હે સદી હાચું છે મારું ઘરેણું.
પૈસા
શું એટલે હેડો કે મારે મોડ થાય તારે
એડા હારા છે હો.
હા, જબર એડા પડે હો.
તે પૈસા પાના એડા હોય જ ને, ચમ ના હોય? આ હા હા હા. એટલે ચોથી આયા તમે બધા?
અમે ગમો જતા
એવું છે એમ? આ આ મોએ એડા મોટો મારવા આયો તો.
બે લે
એટલે આ હારા છે ને બે બે એડા તો.
એડા જોરદાર છે.
હે
એડા હારા.
એડા ચમ મુકાય પછી ભાઈ?
અલ્યા પાવા છે પણ થોડુંક હમણાં મોદો છું એટલે નહીં પાતો.
તો પેલા પટેલ તો કહેતા હતા કે રાતે પાણી આલું, પાણી વાળતો.
ના, રાતે જ હું મોદો નહીં.
એવું છે?
એ પછી આ એક વાત ઓબળી, આ પેલે કોઈ પંચમહાલમાં કોઈ કે વડાતરમાં ડાચણ આવે.
શું?
ઓવા
ના, શું વાત
કે દાડા દીવે ડાચણ બીવડાવે. ડાચણ કેવી છે ભાઈ?
ના હોય, શું વાત કરે ભાઈ?
તો તને ખબર નહીં? તે નહીં જોયું?
ના, મને તો નહીં ખબર.
એટલે આ મોબાઈલમાં ઇન્સ્ટામાં રોજના રોજ મેસેજ વિડીયો હોય.
વાત સાચી, વાત સાચી,
ના હોય, તું આવી વાત ના કર,
હા, Vipul પૂછો.
મેં જોયેલી.
મને બીક લાગે બુડા.
શરીર એનું આમ પાડા જેવું અને ધડ એનું માણસ જેવું.
હા,
ઓવે, અને દોતથી મોટા મોટા આમ દાંત કાઢે.
અલ્યા આઈ તું કૂતરી છે
અલ્યા બુડા, શું
ઉતરે એટલે એમ કે કી
છે આખો દાડો રખડતી હોય ખેતરમાં.
બીવડાવો?
આપણને તો લાગે
શું
લે આવતી
બીક હો. એટલે આવતી રે આવતી રે
એ તો પછી તો હોમિયા તમે બીવો હું વાત કરો.
લે.
હોવે
શું અલ્યા બિયા તો આશા વાળી શું વાત કરો તમે? તારે
ભલે આવી છે.
અલ્યા એ તો બીજું અમારે કૂતરું આવ્યું છે.
એવું છે એમ?
તારે
આટલી બધી જમીન એમને એમ ન વાવતા હોય.
તારે હે આખો રાતના દાડો ખેતરમાં પડ્યો રૂ.
ના, આમ તો મળે જ નહીં.
તારે કોઈ દાડો હજુ સુધી બિયાણો નહીં બોલો આટલા
ના ના, સાચી વાત.
ના ના હો, આપણે રાતનું પાણી કે દાડે પાણી આપણે કહેવાનું નહીં.
વર્ષથી.
એકલા તો આમ લગીરે નહીં રહેતા.
આપણે હો પૈસા બાપા.
એમ?
હા,
અલ્યા એમાં કોઈ બિયા અમે પેલા આ તો આ તો વર્ષો પહેલની વાત કરું હો, વર્ષો પહેલની સુડવેલ રહેતી હતી.
હા હા હા,
અમે અહીંયા બેસીને ચા પીતા ભેગા બોલો.
ઓહ ખબર કહેવાય.
તાદી તાદી
શું વાત કરો લ્યો.
ચૂડેલ ને બે.
અરે તસ અને મોમો મોમો પેલો મોમો બોલશે મોમો મોમો મોમો
ઓ ઓ મોમો હો.
ઓ મોમો મકડી કહેવાય.
મારા ભેગા આશીર્વાદ પુલા બોધે મોમો.
હા
હા
અને પછી દાડો ઉગે ને એટલે શું થાય?
હા, તો બીડીઓ બે ભેગા પીતા હશે તો તો બીક.
અલ્યા પચી બીડીયું મોમો પી જાય ને તો અને ગમે એટલા મોમો હું પુલા બોધે, મારા પુલા બોધેલા હોય બોધેલા પડ્યા રે, મોમો બોધ્યા નહીં તો દાડો જે છૂટેલા પડ્યા.
હા,
હા,
આવી ભાઈબંધી અમારી.
જબર કહેવાય.
તારે
તો તમને બીક નહીં લાગતી?
સારી ભાઈબંધી કહેવાય.
એટલે બિયાણા હોત તો આટલું બધું ઓટામ રાતના દાડે ફરતા હોત.
ભલા માણસ જોતો ખરી, આ ચેટલું બધું વાયુ છે આટલા તો તો વાય કરતા હશે આટલું.
વાત સાચી. તો
તારી
તો આ હુકા હે ચમ? હે બીક નહીં લાગતી?
શું
આ હુકા હે ચમ? તાર મોદા છો તા મજૂર કરી દેવી મોદા હોય તો.
મોદો શું હવે તાર આબુ મજૂરી ચારસો આલું
ના હો ભાઈ, ના મારે કોમ છે, મારે રાયડામાં.
તાર આબુ.
અમને તો લાગે બીક. જુઓ, હું તો રાતનું પાણી નહીં
હા
એટલે શું બીવો તમે?
કરતો. આ
આમ આમ બીવા બીવાની વાત જ ના હોય આપણે જોડે.
બીવાતા હોય તો કહી દેવું પડે મોઢે.
અરે તાર આબુ છે
ના ના, મારા રાત ગરમ પાણી હતા રાતે.
આપણે જ બીવાઈએ એટલે આપણે રાતનું પાણી કે દાળે પાણી નહીં વાળતા.
મને પોણી છે બોલ રાતે બોલો પૂછ. અરે દાડે લાઈટ છે હમું બોલ ને તારે.
કોણી છે? હા દાડે લાઈટ છે, શું બીવરાવે તું એ બુડા. હા
હે દાડે લાઈટ છે ચોય રાતે ખબર છે.
એ આ એ બીવાય છે લે બાપા મેલો સાહેબ.
બીક તો લાગે જ ને ભાઈ યાર.
હવે તમે તમે બધા બીવો છો. ચો હેડે હવે આપણે ક્ષેત્ર બીવો તો હું આવું હારી.
હવે જે ને અમારા ખેતરમાં તા ઓટો મારવા. ના ના તમ
ના ના ના.
આપણે બિયા તો નહીં હો.
હા પાણી વાળો ત્યાં.
આ વાળ નાખો સોનો મને પાણી વાળો.
ઓટો મારી નીકળું છું હું એવો આગળ થોડો.
હા
હો આ તો હા હા એ તો ખબર છે.
અમે જોયા તમે કેટલા માણસ છો.
હવે તમે બિયા વગર તો તેમાં ત્રણ ભેગા ફરો છું. હાથવીને રહેજો પાછા ત્રણે ત્રણ. આ તો અને વાના હોય તો પાછા બૂમ પાડજો આવી જાય. હા હું ઓટો મારી નીકળું. આ મારી બેટી મારી બધા કે છે કે સુડેલ આવી સુડેલ આવી પેલું ભૂતળી આવી. એટલે મારી બેટી મારી આ ડાકણ હાસી છે ખોટી છે? આ મારા બધા ગામમાં બધા આવે નવું નવું કે.
અલ્યા સંજય ને Vipul બે વળી ગયા, મારે ખેતર હુકાય છે ને મને લાગે બે ડાચન નું વાચન નું વાતો ઓબળી બે શું કરું હવે? ક્યારે તો હારું કોઈ આવે નહીં. મને તો હવે જેમ તેમ થાય, શું કરું ખબર પડતી નહીં. આ જમીન હુકાય હે એડા બેડા. હા રેડ જે થાય ભલું કરજો માતાજી માતાજી માતાજી.
આ કોક બેઠું બેઠું રોઈ રહ્યું લાગે. કોણ હશે ભાઈ યાર? મારા જઈને પૂછવું પડશે, મારા ખેતરમાં શું કરી? હે બોન, હે બોન, આ મારા ખેતરમાં શું કરો તમે?
હા,
એકણ
મારું ખેતર.
તમારું ખેતર જોઈએ છે, આ ખેતર તો મારું છે. હે
એ મને લાગે છે બીક, આ દિલીપ બધાને પે ડાચનની વાત કરી છે તો મને બીક લાગે છે. દિલીપે આમ જતો રહે, નકર દિલીપને હંગાત લાવો છે. દિલીપે ફાટક છે. હા તો પેલી ડાકણ. હા
આ આઈ આઈ જોડે આવી દીધી. હાય, ચમ ઓફી રહ્યો આટલો? હે
પેલી આપણે દાસની વાત નથી કઈ
ઓવે
એ આવી હતી એ મને ઓયથી આવ્યો
એની વાત કરાવો. મારો તો હાથ પકડ્યો, હું નેટ નેટ નીકળ્યો અહીંયાથી.
ઈકણ આવી હતી.
ઓવે રાયડામાં બેઠી બેઠી રોતી હતી.
શું વાત કરે બુડા?
હું તો દોડ્યો, નેઠ આવ્યો નેઠ એટલે.
વાત મેલ મુએ નેઠ આવ્યો બાપુ.
આ દિલીપ, આ દિલીપ, એટલે અરજી આપણે તો માં ક્ષેત્રમાં પેલા ખડા અલે આપણી ડાચેન તો બેઠી હે.
તને દે દે બીવે હવે હું નેઠ હોય કણ આવ્યો, હવે કણ છે મારા
ઓવા મુએ પેલા એરંડો હંતાઈ જતા.
અમે નહીં આવો બાપા, જા.
આબુ નહીં. Sanjay લઈ જા.
ના હું નહીં આવું, મને બીક લાગે ભાઈ. તું જા દિલીપ.
અલે પણ માં એરંડા ભરી દા પેલી. ઓવા
ને ભરાય
જા.
નેઠ આવ્યો નેઠ. હું તો એક કામ કર, એડા હો જા હાલ. પેલો પશુ એકલો છે એને
હવે હે પૈસા પાણી
થોડો તો પૈસા પણ વાત
કીધું
કેવું પડશે આપણે. હડો હો ને કે હવે હે વટમાં વટમાં એમને જો સડી બેઠી ને તો જીવ ખોઈ બેસે બાપડા.
કરીને વટમાં બટમાં મરી જાય.
હડો હવે
રાખ રાખ, મારા હાથ નહીં બેઠો. એટલે પશુ દેખાતો નહીં. એટલે પૈસા,
પૈસા પાણી
એ પૈસા,
એ પૈસા બા શું જ્યાં જતા રાખ શું ઘરે?
એટલે શું છે? અલ્યા હમું કરું છું, પોણી નહીં રાતી
હમણાં હમણાં આવો ખટાટો હમણાં.
એટલે હાવા કરવાની ચો વાત,
કેમ લે બોકા થઈ રહ્યા બધા કેજો હે? એટલે મારા ચીડી ચમ પડ્યા તમે? કોઈ કોમ ધંધો કરવા દેતા નહીં, ઘઈઠા ના આવતા. આપણું આ જોતી આ મે આ મેલો મેલો થઈ ગયો એકલો.
એટલે કામ કરવાની તો વાત કરો. આ નેઠ આવે નેઠ. ઓ અમારી વાત કરો, પેલી દાંતણ તમારે તો એડન પડી, દાંતણ તૈણ હાવરી જોત તો દાંતણ પેલી વાત નથી કરી.
ચમ આવી એટલે શું ડાચેણ ડાચેણ કરી રહ્યા તમે?
એટલે સમજાય જોવાના.
અરે આ હું મારા રાયડાના છેડે છેડે જઈ રહ્યો હતો ને તે રાયડામાં બેઠી બેઠી રોતી હતી. તે મેં જઈને પૂછ્યું તે કે બુન ચમ બેઠી હે? તે કે આ તો કે મારું ખેતર હે. આ તો મોઢું ફેર્યું મારા હોમું. તે હું તો જોઈને કોઈ નાઠો ને પૈસા હજી શું વાત કરું પૈસા બા
એટલે ઠેઠ પંચમહાલમાંથી હોય ડાકેણ આવતી હશે આપણા ગુજરાતમાં?
તમને તો નહીં માનવામાં આવે.
એટલે તું મોન તું મોન, આ હું આમ વાથી વાત કરવી હમો ખાવા બેઠો હતો ને અને માર તો બહુડું ઝાલ્યું, હું પેઠી મેલી ધરું તો તો
લો
એટલે એવી ડાકેણ તો હું ખાલી આમ મયડીને મારી નાખું.
એટલે પૂછી દો વિપુલ ને.
મારા ક્ષેત્રમાં પેલું ખડું નહીં કરી આપણે એરંડા વાળું ઈકન બેઠી હું ત્યાં એરંડો હોહરો દોડીને આવ્યો.
એટલે ડાકેણ બાકેણ ના હોય, તમે ખાલી તમને આ પેલું પેલું બધા હમાસાર આયા ને તમને ખાલી વેમ પહેરી ગઈ છે ને.
વેમ વેમ ને વભળ તું હેડ હવે ક્યારે ખોટું તને કોઈ આ ના થઈ જાય ને તો નોમાં મારું આવશે કે આરે ચાર જણા હંગાત જતા ક્ષેત્રમાં.
ડાકેણ શું કરતી હતી? લ્યો હટો. હા એટલે તો તમે બીવો છો ને એટલે તમે જો હડો. હા આપણે ના બીવા.
હ તને આબુ
એટલે આવતો શું હું?
મોની જા.
અલ્યા મારે આ બધું કોમ પડ્યું છે.
એટલે સમજાવો તમે, સમજાવો, આ માનતો નહીં ને.
મોની જો મોની જો કહો મોની જો
અલ્યા એવી ડાકેણ તો મારા ખીચામાં રમાડું હું પકડી પકડીને, તમને
તું શું
ના
ખબર નહીં.
હે? તું કહેતો હતો ને હું કોઈથી નહીં બીવાતો.
હે સદી હાચું છે મારું ઘરેણું.